happy
birthday. મિત્રો, આજનો વ્લોગ આપણે રાતથી શરૂઆત કરી છે, કેમ કે આજનો વ્લોગ એ birthday નો વ્લોગ છે, એટલે birthday તો રાતના જ હોય. અત્યારના વાગે છે પાવર જ ના, અત્યારના વાગે છે સાડા આઠ જેવું થયું છે અને આપણે birthday માં જવાનું છે. હાલો તો મિત્રો, ના જઈને મળીએ આપણે. મિત્રો, અત્યારે મારા મમ્મી જો ગિફ્ટ લઈને આવી ગયા છે. મમ્મી જો કવડું મોટું ગિફ્ટ લઈને આવી ગયા છે. આજે જો નિધિબેન ને મારું નામ છે, આરાધ્યાબેન નું છે. હાલો તો મિત્રો, અત્યારે ના જાવી આપણે. અત્યારે આપણને મેકો આવશે. હાલો બાપા, મેકો આવો.
હાલો હાલો, ઉમેશ પછી કહેજો મૂકી દે.
કર બસ. તો મિત્રો, તમે જોઈ શકો છો, જો જો birthday.
હાલો બોલો happy.
અત્યારે ફટાકડા લઈ લીધા છે ને આપણે અત્યારે માથે જવાનું છે ફટાકડા ફોડવા. ભૂમિબેન, હાલો હવે જાવી આપણે.
હાલો હાલો, અહીંયા જો
હાલો જીજો, ઉપર હાલો.
શરૂ જ ભાઈ.
અત્યારે વિવેકભાઈ અત્યારે ઉપર ફટાકડા લઈને વૈયા છે. હાલો હવે એક એક કરીને ત્યાં બધા ફોડ નાખી.
અહીંયા અહીંયા આવી આવવાનો નીચે.
હાલો હવે એક એક કરીને ત્યાં બધા ફોડ નાખી. ઓલી પાછી ચડવાનું, અહીંથી ઉતરવાનું, નાની નાનીમાં બીજે. હાલો એટલા ફોડ નાખી આપણે. તમને દેખાડશું કેવા મસ્ત ના ફૂટે. મિત્રો, અત્યારે જો લાંબી હર હળગાવે છે. જો પેલી દાણમાં ઓલવાઈ ગઈ. જો તમને આડો હાથ રાખું, હવે એક દિવાળીમાં હળગી જાય.
પવન બહુ છે.
જોજો, હાલો હળગી ગઈ. આમ તો લાંબી લાંબી. મિત્રો, અત્યારે આપણે જો એક સ્કાય શોટ લઈ લીધો છે. આપણે હવે ફોડ નાખીએ. પેલી દિવાળીએ તો કાંઈ ન થયું, હવે બીજી દિવાળી આમાં વિવેકભાઈ ગોળે જ છે. હાલો મિત્રો, જોજો.
લઈ લો.
હસમુખ તો અહીંયા હતા હે. એને તો
સાધુ.
તો બાર ઉપર રહી ગયા એલા. ઉમેશ ને કેતો.
કહું છું ને, હા, વાંચો પાડો, હું કેતી જ તી. ઘાટો પાડો, ઘાટો પાડો, એટલે કાંઈ હાલે એવો.
હું ને હું જીજુ ને વિવેકભાઈ ને અશોકભાઈ બધા બેસી ગયા છે અત્યારે જમવા. જો બટેટાનું શાક, પૂરી ને રસ અને પાપડ. હાલો તો મિત્રો અત્યારે જમી લેવી. અત્યારે આપણે વહીએ છીએ ટેરેસ ઉપર અને જીજુ અત્યારે આઈપીએલ જોવો છે કે કોણ જીતશે તમારે કીધે? ગુજરાત જીતશે. હે, ગુજરાત જીતી જાય. હે
ન જીતે તો
હાલા ભાઈ, આ બે વર્ષી છે. આ આ અમારા જીજુ છે, એનું નામ છે ઉમેશભાઈ. આ અમારા શાંતિભાઈ છે. તમે તો તમારી સામે કોણ ટીમ?
ગુજરાત નહીં જીતે આજ.
હા તો પણ સામે કોક બીજી હશે તો ને. હે કયો તો ખરી.
મેં તો યાર આજ તો દિલ્હી છે ને.
હા,
ચેન્નઈ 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 નહીં જીતે.
લે હું ચેન્નઈ હવે ધોની ભાઈ છે.
અરે ધોની ભાઈ ગમે એવા હોય તો એવું છે આપણે.
લે હું ચેન્નઈ જીતે જ તે. આપણે આ વખતે આપણે બેટિંગ લગાવી છે. ચેન્નઈ એટલે ચેન્નઈ, જોવું હોય તો જોઈ લેજો.
ચેન્નઈ
જો જો હવે કાકા ચેન્નઈ જીતશે. જા ધોનીના પગલા પડી ગયા ને એટલે એ આઈપીએલ એની જ હોય. અત્યારે આપણે બહાર આવી ગયા છે ને અને પ્રદીપભાઈ ને મિલનભાઈ આવી ગયા છે. હાલો વિવેકભાઈ, હાલો તમે અત્યારે કાંઈક જાવી છીએ. હવે જીજુ અને નિધિબેન અત્યારે જાવી છે આપણે ઘરે.